કરીશું તાપીની. તો જિલ્લાના વ્યારા તાલુકાના ખોડતલાવ ગામમાં એક વિકાસ કાર્ય વિવાદનું કારણ બન્યું છે, જ્યાં નવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના નિર્માણને લઈને ગામમાં ભારે વિરોધ અને મતભેદો જોવા મળી રહ્યા છે. શું વિકાસ કાર્યોમાં અંગત હિતો અને રાજકીય અદાવત આડે આવી રહી છે? ખોડતલાવ ગામમાં આરોગ્ય કેન્દ્રનો આ મુદ્દો હવે વિકાસ વિરુદ્ધ સ્થાનિક વિરોધ અને રાજકીય અદાવતનો મુદ્દો બની ગયો છે. તો હવે જોવાનું એ રહેશે કે તાપી જિલ્લાનું વહીવટી તંત્ર આ સંવેદનશીલ મુદ્દે ગ્રામજનોના હિતમાં અને જાહેર સુખાકારી માટે કેવો અને ક્યારે નિર્ણય લેશે. વ્યારાના ખોડતલાવ ગામે પીએચસી એટલે કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સેન્ટરના નિર્માણ માટે પસંદ કરાયેલી જગ્યાને લઈને સ્થાનિક ગ્રામજનોએ ભારે વિરોધ નોંધાવ્યો છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે આ કેન્દ્ર ગંદકીવાળી જગ્યાએ બનાવવામાં આવી રહ્યું છે, જો જાહેર આરોગ્ય માટે જોખમી બની શકે છે.
મારી આ હકીકત રજૂઆત છે કે અમારા ખોડતળાવ ગામમાં પીએચસી સેન્ટર બનાવવા જઈ રહ્યું છે, તો એ અયોગ્ય જગ્યાએ બનવા જઈ રહ્યું છે. ત્યારે અમારી માગણી, ગામજનોની માગણી છે કે જે જૂની જગ્યા હતી એ યોગ્ય જગ્યા છે, ગંદકી વગરની જગ્યા છે, પૂરતી જગ્યા છે, છતાં પણ અયોગ્ય જગ્યાએ મકાન બાંધકામ થવા જઈ રહ્યું છે, તેનો અમારો ગામજનોનો વિરોધ છે. એટલા માટે અમે જિલ્લા કક્ષાએ જિલ્લા આરોગ્ય અધિકારી, ટીડીઓ સાહેબ, ડીડીઓ સાહેબ અને કલેક્ટર સાહેબને પણ અમે આવેદનપત્ર દ્વારા જાણ કરેલ છે. તેમ છતાં આ કામ થાય તો અમે આ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા માટે પણ તૈયાર છે. તો જો ગામજનોને યોગ્ય ન્યાય મળે તે માટે અમે પ્રયત્ન કરીએ છીએ.
ને આ સબ સેન્ટર એ લોકોએ વાંધો ઉઠાવ્યો છે એ રીતે કે અહીંયા જૂનું હતું ત્યાં જગ્યા એ બંધ બેસતી નહીં આવતી હતી, પાછળ આગળ મોટો રસ્તો બને એવું છે ને પાછળ મંદિર આવી જાય છે, એટલે એ જગ્યા ખાલી હતી, ગૌચરની જમીન છે, એમાં અમે બનાવવા વિચાર્યું ને કલેક્ટરે આદેશ આપ્યો ને અમે બનાવવાનું ચાલુ કર્યું તો એ લોકો વાંધો ઉઠાવે છે એમ. ને ધીરુભાઈ.
કોણ વિરોધ નોંધાવે છે?
ને આ ગંદુ એ જ લોકો કરે છે. પહેલાં આટલી બધી ગાય ભેંસ એ લોકોની નહીં હતી, પણ જ્યારે અમે આ જમીન ફાળવી સબ સેન્ટર માટે ત્યારે આ લોકોએ ખાડો ખોદેલો છે.
હાલમાં જે સબ સેન્ટર જે બની રહ્યું છે તેમાં જે સામેવાળા છે ધીરુભાઈ ચૌધરી, તે જે વિરોધ કરી રહ્યા છે તે યોગ્ય નથી ને ગામના વિકાસ માટે અવરોધરૂપ થાય છે. આપણે કોઈનો પક્ષપાત કે કંઈ એ કરવા માગતા નથી ને ગામમાં બી 1995માં જે બનાવ બનેલા એ રીતનું ઉગ્ર વાતાવરણ ગામમાં અમને સુલેહ શાંતિની જરૂર છે. ઉગ્ર વાતાવરણ માણસો ભેગા કરીને ઉગ્ર વાતાવરણ ભેગા કરીને ઉગ્ર ગામમાં નહીં થાય એની હવે આપણે ગ્રામ પંચાયત તરફથી અને વડીલ તરીકે મારે બી જવાબદારી હોય એટલે આ વસ્તુ નહીં થાય ને રેગ્યુલર સબ સેન્ટર ચાલુ થઈ જાય એ જ ઈચ્છા છે.
સબ સેન્ટર આપણી ગૌચરની જગ્યા છે ને આપણે જે સરકારશ્રીનો પરિપત્ર છે, હુકમ છે કલેક્ટર સાહેબનો, ને આપણે માપણી બી થઈ ગયેલી છે ને બધું થઈ ગયેલું છે. આ તો ધીરુભાઈ ખોટી રીતે વિવાદ લાવીને ઊભો કરે છે. એણે હવે ગૌચરમાં અમે દબાણનો નોટિસ બી આપવા છતાં પણ આ ગૌચરમાં તબેલો બનાવી દીધો છે. હવે એ પોતાની માલિકીની તો જમીન નથી, તો પછી ધીરુભાઈએ બી સમજીને ને આ વસ્તુ કરવું દેવું પડે, પણ ધીરુભાઈ સામે વિરોધ કરે છે.